પંચાયતોમાં જેનું મોટું નામ આવે છે તે madhapar ગામ, પરંતુ આ ગામમાં કાયદો અને વ્યવસ્થા પડી ભાંગી છે. ભુજથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે આવેલા madhapar ગામમાં પોલીસ ચોકી છે, પરંતુ ચાલીસ હજાર જેટલી વસ્તી ધરાવતા આ ગામની કાયદો અને વ્યવસ્થા સાચવવા પોલીસ માત્ર ચાર લોકોનો સ્ટાફ ધરાવે છે. એટલું જ નહીં, પોલીસના આ સ્ટાફમાંથી બે પોલીસ કર્મીઓને સમન્સ બજાવવાની કામગીરી કરવાની હોવાથી આ ગામ બે પોલીસ કર્મીઓના નજર હેઠળ જ છે. પોલીસની ઓછી સંખ્યાનો લાભ અસામાજિક તત્વો ઉઠાવી રહ્યા છે, જેથી આ વિસ્તારમાં પૂરતા પોલીસ સ્ટાફ ઉપરાંત પીએસઆઈ ફાળવવામાં આવે તેવી ગ્રામવાસીઓ માંગ કરી રહ્યા છે. તેમણે આ માટે જવાબદાર અધિકારીને અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી તેમની ફરિયાદ કાને ધરવામાં આવી નથી.
સ્થાનિકની કોઈ હજી પોલીસ ચોકીની કોઈ સરકારે મંજૂર કરેલી પણ ઊભી કરવામાં નથી આવી. પચાસ હજારની વસ્તી ધરાવતું સેન્ટર હોય, ખરેખર એક પીએસઆઈની કાયમી પોસ્ટ, ત્રણથી ચાર કોન્સ્ટેબલ અને જમાદાર જેવી પોસ્ટ અહીંયા કને સ્થાયી સ્થાપિત કરવી જોઈએ.
માધાપરમાં આટલી મોટી વસ્તી હોવા છતાં પણ બે કર્મચારી જો કામ કરતા હોય તો એ બે કર્મચારી પૂરા પડતા નથી. અવારનવાર મેં ત્યાં તપાસ કરી છે, પણ અવારનવાર બંધ જ હોય છે. મારી એવી માંગ છે કે madhapar પોલીસ સ્ટેશન એક જરૂરી છે. એમાં જો મહિલા કોન્સ્ટેબલ હોય તો.